હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ પંદર છ બે હજાર ચોવીસને શનિવાર, આપણે ગુજરાતના એકસાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Jasdan marketing yard અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં આપણે વાત કરીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો સિંગદાણા, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ આઠસો ને પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને તેત્રીસ રૂપિયા. પછી વાત કરીશું સૈણ્યા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને સાઠ રૂપિયા. મરચાં સૂકા, તો તેના નીચા ભાવ આઠસો એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને પચીસ રૂપિયા. મેથી, તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પચાસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું અડદ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાતસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને નેવું રૂપિયા સુધી જાય છે. તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ને બેતાલીસ રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પચાસ રૂપિયા. સોયાબીન, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી જાય છે. બાજરી, તો તેના નીચા ભાવ ત્રણસો ને પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને અડસઠ રૂપિયા. તલ કાળા, તો તેના નીચા ભાવ બે હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર રૂપિયા પૂરા. તલ સફેદ, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને પંદર. ઘઉં, તો તેના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને તેતાલીસ રૂપિયા. મગફળી, તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પચીસ રૂપિયા. કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પંચ્યાસી રૂપિયા.
જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને ચારસો રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી આપ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો સિત્તેર. રાયડો તો તેના નીચા ભાવ નવસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાઠ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને અઢાર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ એક હજાર બસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને બત્રીસ રૂપિયા. રજકાના બીજ તો તેના નીચા ભાવ ત્રણ હજાર નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ચારસો ને પંચ્યાસી. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પાંસઠ રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને નવ્વાણું રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને ત્રીસ રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ એક હજાર સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને અડતાલીસ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને એકવીસ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ બે હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સાતસો રૂપિયા સુધી જાય છે. સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો ને સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને પચાસ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ આઠસો ને પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એંસી રૂપિયા.
લસણ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને ત્રણસો રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને નેવું રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો ને ચોસઠ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સાતસો રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ ચારસો ને સત્તાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને સાઠ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને દસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને ચોર્યાસી રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ચારસો ને સાઠ રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે. તો પહેલાં વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને પચીસ રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને એકવીસ રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર ચારસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને પાંત્રીસ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો ને પચીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને બાવન રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર ને ચારસો રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Jasdan marketing yard અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું